હાય ગાઈસ, તો આજે આપણે બનાવશું નાના બાળકોની ઘરે પાડેલી આંજણ. તો આ પહેલાં આપણે ઘીનો દીવો કરવાનો છે અને એની માથે આવી રીતે એક ડીશ ઊંધી વાળી દેવાની. તો પછી 10-15 મિનિટ પછી તમે લેશો તો આવી રીતે એક કાળી પોપડી વળી જશે ડીશ ઉપર. તેને આપણે ચમચી વડે આવી રીતે બધી જ પોપડીને લઈ લેવાની છે અને એક વાટકીમાં આપણે એને સ્ટોર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણે આરામથી એક અડધી વાટકી ભરાઈ ગઈ છે. આ વાટકીને આપણે એક પ્લાસ્ટિકની ડબ્બીમાં સ્ટોર કરી લેવાની છે. આવી રીતે બધી ભરી લેવાની છે એમાં. તો આ પોપડીને આપણે એક પ્લાસ્ટિકમાં ડબ્બીમાં ભરીને આવી રીતે આખી ભરાઈ ગઈ છે. પછી ચમચી વડે આપણે લસણ ખાંડતા હોય તેવી રીતે મિક્સ કરી લેવાની છે, કારણ કે જે જાડી પોપડી હોય તે ઝીણી બની જાય. અને પછી એમાં આપણે નાખીશું પોપટા. આ પોપટા તમને મેડિકલ સ્ટોરમાં આરામથી 1 રૂપિયાનો એક મળી જશે. તે પોપટા આપણે આમાં 10 નાખવાના છે. 10 તો આરામથી એમાં સમાઈ જ જશે. તો આ પોપડીમાં 10 પોપટા નાખીને તેને ચમચી વડે આરામથી આવી રીતે મિક્સ કરી લેવાની છે. એવું ધ્યાન રાખવાનું છે કે આ મસ ઢીલી ના પડે, જેમ બને તેમ કઠણ જ રહે. તો આવી રીતે આપણે એક પ્લાસ્ટિકની કોથળીમાં બધી પોપડીને નાખીને, પોપટા નાખીને આવી રીતે મિક્સ કરવાની, એક ડબ્બીમાં સ્ટોર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે આપણી આંજણ એકદમ પરફેક્ટ બની ગઈ છે. આ આંજણ આપણે 2 વર્ષ તો આરામથી ચાલશે. તો મેં તમને હાથમાં લઈને પણ બતાવી દઉં, જોઈ લો. આવી રીતે આપણી આંજણ તૈયાર.
સો મારી બહેનો, તમે પણ આ આંજણ તમારા બાળકો માટે ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ આપણી ઘરે પાડેલી આંજણમાં આપણા બાળકોની આંખમાં કોઈ પણ જાતનું નુકસાન કરતું નથી અને ના કોઈ આમાં કેમિકલ આવે છે. આ તમે એકવાર આંજણ ઘરે બનાવશો તો તમારે આરામથી 2-3 વર્ષ તો નીકળી જ જશે. જો આ મેં મારા બાળક માટે ઘરે જ બનાવેલી છે અને મારા બાળકને હું આ જ આંજણ વાપરું છું. આ આંજણ મેં બનાવી છે તેમાં મારા બાળકને આરામથી 2-3 વર્ષ નીકળી જ જશે. અને જો તમારે પણ બનાવવી હોય તો એક વાતનું ધ્યાન રાખજો કે આમાં તેલનો દીવો તો બિલકુલ ના કરતા, ઘીનો, ચોખ્ખા ઘીનો જ દીવો કરવાનો છે, જેમ કે આપણી બાળકની આંખમાં કોઈપણ જાતનું નુકસાન ના કરે. તો મારી બહેનો, તમે જરૂરથી ટ્રાય કરજો આ આંજણ અને તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂર જણાવજો.